જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? I hope કે બધા મજામાં હશો. અમે પણ એકદમ મજામાં છે. અને જો આજે મારા મામાજીના ઘરે જમવાનું છે, વાસુ મામાના ઘરે, તો અમે લોકો જાય છે મામાને ત્યાં જમવા માટે. મમ્મી, પપ્પા, ભાવિક, મહેક, હું, અમે બધા જાય છે મામાને ત્યાં જમવા માટે. તો હું ત્યાં જઈને પણ બ્લોગ શેર કરીશ, ત્યાં જઈને બતાવીશ તમને કે અમે પહોંચી ગયા છે મામાના ઘરે. મામા અને મામીથી મળાવીશ તમને. તો જો રેડી થઈ ગયા છે. આજે છોકરાને સ્કૂલે છે છુટ્ટી, તો જાય છે મામાના ઘરે. ચાલો મામાના ઘરે જઈ આવું, પછી મળીએ તમને. હા ફ્રેન્ડ્સ, ભાવિક પણ રેડી થઈ ગયો છે. જો
હેલો ફ્રેન્ડ્સ,
જય માતાજી કહી દે ફ્રેન્ડ્સને.
જય માતાજી, જય વાલ્મીમાં, હર હર મહાદેવ.
સીધ જવાનું છે આપણે.
આપણે આપણે જવાનું છે વાસુ મામાના ઘરે, પપ્પાના મામાના ઘરે.
હા, તો હાલો જઈએ વાસુ મામાના ઘરે. મહેક ગઈ છે, મેં કપડાં ધોયા છે તો મારાથી દાદરો ના ચડાય એટલે મહેક ગઈ છે અગાસી ઉપર કપડાં સૂકવવા માટે. તો મહેક આવે કપડાં સૂકવીને પછી જાય. ચાલો તો બાય. જો ફ્રેન્ડ્સ, આ છે ને બધું સલાડ છે, કઠોળ છે આમાં મિક્સ, એ બધું મેં ઉગાડવા મૂક્યું હતું. તો જો કેટલું મસ્ત ઉગી ગયું છે. તો હું આને હમણાં ખોલીને તમને બતાવું છું. જો ફ્રેન્ડ્સ, ખોલીને બતાવું છું તમને, એકદમ મસ્ત ઉગી ગયું છે. જો ફ્રેન્ડ્સ, મસ્ત એકદમ ઉગી ગયું છે. હવે આનું મસ્ત કાકડી, કેપ્સિકમ, ગાજર, ધાણા ભાજી બધું નાખીને હું સલાડ બનાવીશ. પીનટ બટર નાખીશ, ચીઝ નાખીશ, પનીર નાખીશ ને પછી છોકરાઓ નાસ્તો કરશે આનો. પહોંચી ગયા છે મામાના ઘરે. અને જો અહીંયા છે ને રસ્તામાં ગાય ઊભી છે અને લીલાવાળો ઊભો છે, તો છોકરાઓ કે લીલું નાખવું, તો હાલો લીલું નાખી દઈએ. કેટલી બધી ગાયો છે અહીંયા, તો અહીંયા જ લીલું નખાઈ જાય. તો આ રસ્તામાં ખોટી થાવું ને અહીંયા બહુ જાજી ગાય છે તો અહીંયા જ નખાઈ જાય.
વીસ વર્ષ પછી જે થવાનું ને એનું
હા, હજી વધવાના છે હો બધા આના. આમાં શું છે, આ નીચે જાય તોય વાંધો ના આવે ભાવ.
તમારો એકનો.
હાય વાઘેશ્રી, કેમ છે?
મજામાં, તમે?
બસ મજામાં.
આજે અમે આવ્યા છે મામાના ઘરે જમવા. આ છે મોટા મામી. જો બધા મીરા મામી છે, બાજુમાં રાજભાઈ બેઠા છે, વિજુ માસી બેઠા છે, જે મારા માસીજી છે. અંકિતભાઈ ને ભાવિક ને પપ્પા ને જમવા બેસી ગયા છે. આ જો મહેક, જાનવી અને વૃષા. જો વૃષા હાય કરે છે બધાને, વાતું કરે છે છોકરીઓ. આ છે જાનવી. બસ જો બધા જમવા બેસી ગયા છે. મસ્ત મજાનું લાડવો છે, મસ્ત ગરમા ગરમ લાડવા બનાવ્યા છે મામીએ. તો મસ્ત બધા જમવા બેસી ગયા છે. નાના બાપુનું શ્રાદ્ધ છે તો બધા અમે લોકો જમવા આવ્યા છે મામાની ઘરે. દાદા ભાવિકને લાડુઓ ખવડાવે છે. પૂરી આશા લઈ આવી ફૂલકા. જો લાડવા ગરમા ગરમ, દાળ, શાક, ભાત અને જો મામીએ છે ને લવિંગિયા તીખા મરચા તૈરા.
એ ભાઈ ઓલામાં.
એ વૃષા, એ વૃષા,
એ મોરા છે, તીખા
એ
કેમ છે?
તાર પપ્પા જોવાના છે.
કેસી હવા બોલ, કેસે હવા બોલ. લાવ લાવ, ઓલા લાડવા ભરી દો. પેલા મોટે
જો અમારી વૃષા. વૃષા, તું સ્કૂલે જા? કેટલામાં ભણે? જુનિયર કેજીમાં. કઈ સ્કૂલમાં જાય?
તો આ તો ઓલું કહેવાય હો, મોટો મામા.
ગુરુકુળ સીબીએસઈ સ્કૂલ.
લેવો જોઈએ લાડવો.
અરે વાહ!
હારાને ઘેર કેદી પાછા લાડવા.
હું એમાં જ જાઉં.
પછી ગરબીમાં રહી?
આ તો કાયમ હોય હો ભાઈ. એવું છે?
હા.
હું તો મહિનાથી એક વાર હોય બાકી મહિને.
તું ગરબીમાં રહી?
ના.
નથી રહી ને?
તો તો પોહાય તમને. ઓલું ગરમ દાળ આપજો પપ્પુમાં.
જો ગાઈસ, આ છે ને મામાના ઘરે દ્રાક્ષના વેલા છે, કાળી અને લીલી દ્રાક્ષ. જો કેવી દ્રાક્ષ આવી છે આમાં, મસ્તીની એકદમ. એવી મસ્ત મીઠી છે ને દ્રાક્ષ, બહુ જ મસ્ત છે મીઠી એકદમ. જો અહીંયા પતરાની ઉપર છે લૂમ, કેવડી મોટી લૂમ છે એ જો ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત. એ છે ને છાપરાની ઉપર છે તો ઝૂમ કરીને બતાવ્યું તમને મેં. જો એક અહીંયા છે.
મેં પણ વાવ્યો છે દ્રાક્ષનો વેલો. જો એક અહીંયા છે, કેવી મસ્ત છે ફ્રેન્ડ્સ, જો.
આમાં પાકે તો મજા આવે.
પાયકાટા પડી જાય પોપિયા તો. જો આમ.
હા, હવે હવે પાકે તેથી લઈ જાય.
સંભારો કરો તો ઉતાર લે. સંભારો કરું.
મસ્ત બધાએ લાડવા ખાઈ લીધા છે અને જો વાતુના વડા બધાએ ચાલુ કર્યા છે. અમે લોકોએ મસ્ત વાતું કરીએ છે ને જે નથી આવ્યા એને યાદ કરીએ છે. ફૂલ મોજ કરી.
રે રાધાજીનું ઝાંઝરિયું ઝાંઝર જળમાં ડૂબ્યું રે રાધાજીનું રાધાજી રૂવે છે. ઊભા ઊભા રાધાજી રૂવે છે. સર્વે સખીઓ આવી રે રાધાજીનું ઝાંઝરિયું રે રાધાજીનું ઝાંઝરિયું. હસતા હસતા પ્રભુજી પધાર્યા, હસતા પ્રભુજી પધાર્યા. ઝાંઝરિયું કેમ રૂવો છો રાધા રાણી રે રાધાજીનું ઝાંઝરિયું. ઝાંઝર કડામાં અમને મૈડા રે આપજો, ઝાંઝર કડામાં અમને મૈડા રે આપજો. ઉપરથી માખણ વાયવા રે વાળીને પ્રભુ કદમ ઉપર ચડ્યા, કસોટો વાળીને પ્રભુ કદમ ઉપર ચડ્યા. જઈને જળમાં ઝંપલાયું રે રાધાજીનું ઝાંઝરિયું. જઈને જળમાં ઝંપલાયું રે રાધાજીનું ઝાંઝરિયું. ઝાંઝર કાઢી પધાર્યા, રાધાજીના પગમાં પહેરાવ્યું રે રાધાજીનું ઝાંઝરિયું રે રાધાજીનું ઝાંઝરિયું. મહી આપ્યા ને માખણ આપ્યા, ઉપરથી માખણ આપ્યા, મહીને આપ્યા ને માખણ આપ્યા, ઉપરથી રાધાજી પણ ઉપરથી રાધાજી પહેરાવ્યા રે રાધાજીનું ઝાંઝરિયું. રાધાજીને લઈને પ્રભુ.
આ છે મારા નાનાજી અને નાનીજી, તુષારના નાનીમા અને નાના બાપુ. તો મારા નાનાજીનું આજે શ્રાદ્ધ હતું તો અમે લોકો ગયા હતા ત્યાં જમવા મામાના ઘરે. મિસ you નાનીમા, નાના બાપુ.